વાત કરીએ તો અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વાન્સ અને તેમના પત્ની ઉષા વાન્સ આજથી ભારતના મહેમાન બન્યા છે. દિલ્હી એરપોર્ટ પર તેઓનું ગાર્ડ ઓફ ઓનર સાથે સ્વાગત કરવામાં આવ્યું. જેડી વાન્સ ચાર દિવસની ભારત મુલાકાતે છે. આજે તેઓ વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે મુલાકાત કરવાના છે. યુએસ ઉપરાષ્ટ્રપતિ બંને દેશોના નેતાઓ સાથે સહિયારી આર્થિક અને ભૂ રાજકીય પ્રાથમિકતાઓ પર ચર્ચા કરશે. ભારતમાં તેઓ નવી દિલ્હી, જયપુર અને આગ્રાની મુલાકાત લેશે. ઉપરાષ્ટ્રપતિ અને બીજા પરિવાર સાંસ્કૃતિક સ્થળોએ યોજાતા કાર્યક્રમોમાં પણ હાજરી આપશે. તો વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જેડી વાન્સની મુલાકાત થવાની છે, જે મહત્વના સમાચાર મળી રહ્યા છે. બંને દેશોના નેતાઓ વચ્ચે અનેક મુદ્દે ચર્ચા થશે. નવી દિલ્હી, જયપુર અને આગ્રાની મુલાકાત લેવાના છે. તો ઉપરાષ્ટ્રપતિ સાથે પણ વાતચીત કરશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાથે જેડી વાન્સની મુલાકાત થવાની છે. બંને દેશોના નેતાઓ વચ્ચે સહિયારી આર્થિક અને ભૂ રાજકીય પ્રાથમિકતાઓ પર ચર્ચા થશે. નવી દિલ્હી, જયપુર અને આગ્રાની મુલાકાત લેવાના છે જેડી વાન્સ, જેઓ ભારતીય મુલાકાતે આવી રહ્યા છે. ઉપરાષ્ટ્રપતિ અને તેમનો પરિવાર સાંસ્કૃતિક સ્થળે યોજાતા કાર્યક્રમોમાં હાજરી આપવાનો છે. તો અક્ષરધામ મંદિર પણ જશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીને મળ્યા બાદ તેઓ જયપુર, આગ્રાની પણ મુલાકાત લેવાના છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ જેડી વેન્સ આજે ચાર દિવસની ભારત મુલાકાતે છે, ત્યારે આ યાત્રામાં તેમની પત્ની ઉષા વેન્સ અને ત્રણ બાળકો પણ તેમની સાથે છે. ઇટલીની મુલાકાત લીધી પછી તેઓ અહીં આવ્યા છે. તો મુલાકાત દરમિયાન જેડી વેન્સ પીએમ મોદી, વિદેશ મંત્રી એસ જયશંકર, એનએસએ અજીત ડોભાલ, વિદેશ સચિવ વિક્રમ મિશ્રી અને અમેરિકામાં ભારતીય રાજદૂત વિનય મોહન કવાત્રાને પણ મળવાના છે. પીએમ મોદી, જેડી વેન્સ રાત્રે રાત ભોજન પણ એક સાથે લઈ શકે છે, જ્યારે કે સોમવારે રાત્રે જ જયપુર જવા રવાના થશે, જ્યાં મંગળવાર સુધી રોકાશે અને બુધવારે આગ્રાની પણ મુલાકાતે જવાના છે. અમેરિકાના ઉપરાષ્ટ્રપતિ બન્યા પછી જેડી વેન્સની આ ભારતની પહેલી સત્તાવાર મુલાકાત છે.